સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કોરોનાને લઈ તૈયારીઓ શરૂ કરી દેવાય છે ભારતમાં ફરી કોરોનાની એન્ટ્રી થઈ છે જેને લઈ આરોગ્ય વિભાગ થયું છે તો સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પણ કોવિડને લઈ તૈયારીઓ શરૂ કરી દેવાય છે સુરત નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ડન્ટ ડોક્ટર ગણેશ ગૌકરે વધુ માહિતી આપી હતી ભારતમાં ફરી કોરોનાની એન્ટ્રી થઈ છે જેને લઈ આરોગ્ય વિભાગ સાબદું થયું છે તો સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પણ કોવિડને લઈ તૈયારીઓ શરૂ કરી દેવાય છે જો સુરત નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ડન્ટ ડોક્ટર ગણેશ ગૌકરે વધુ માહિતી આપી હતી ભારતમાં ફરી કોરોનાની એન્ટ્રી થઈ છે જેને લઈ આરોગ્ય વિભાગ સાબદુ થયું છે તો સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પણ કોવિડને લઈ તૈયારીઓ શરૂ કરી દેવાય છે જો સુરત નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોકરે વધુ માહિતી આપી હતી ભારતમાં ફરી કોરોનાની એન્ટ્રી થઈ છે જેને લઈ આરોગ્ય વિભાગ સાબદુ થયું છે તો સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પણ કોવિડને લઈ તૈયારીઓ શરૂ કરી દેવાય છે જો સુરત નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોકરે વધુ માહિતી આપી હતી ડોક્ટર ગણેશ ગોવેકર મેડિકલ સુપ્રિન્ડ્યુ સિવિલ હોસ્પિટલ સુરત હાલ જે રીતે ઇન્ડિયામાં કોવિડની એન્ટ્રી થઈ છે કેરળમાં પણ કેસીસ આવેલા છે અને ગાંધીનગરમાં પણ બે કેસીસ ડિટેક્ટ થયેલા છે એ રીતે ચાન્સેસ છે કે કોવિડ વધી શકે પણ આમાં પેનિક કરવાની કોઈ જરૂરત નથી અને આ કોવિડના લીધે આ સાઇન સિમટમ્સ જે છે જે એન વન વાયરસ છે એના લીધે થાય છે અને આના સાઇન સિમ્ટમ્સ ઓલમોસ્ટ જૂના કેવું કોવિડ છે એ એના સિમિલર જ છે અને ટ્રીટમેન્ટ પણ એવું જ છે અને એના માટે અમારી જે તૈયારી છે ન્યૂ નવી સિવિલ હોસ્પિટલની તૈયારી છે એના લીધે અમારા જે ઓક્સિજન ટેન્ક્સ અને પીએસએ પ્લાન્ટ છે એની મોકરી કરાવી લીધી છે એના લીધે જે દવાઈઓની જરૂરત છે એન્ટીવાયરલ ડ્રગ્સ અને બધું જે દવાઈ એ અમારે પાસે પૂરતી સ્ટોકમાં છે અને જો વોર્ડ જો જરૂરત જણાય તો એ રીતે અમે વોર્ડ પણ ચાલુ કરીશું કેમ કે અમારી પાસે જો સ્ટેમ સેલ બિલ્ડિંગ છે હાલ એ સારી કન્ડિશનમાં છે અને ત્યાં અમે વોર્ડ વધારી શકીએ એટલે બેડ મૂકી શકીએ એ રીતે છે બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ સુરત